જો તમે પાન કાર્ડનો ઉપયોગ કરો છો તો સાવચેત રહો, કારણ કે કેટલાક પાન કાર્ડ ધારકોને આયકરવેરા વિભાગ દ્વારા દસ હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. લગભગ દરેક વ્યક્તિ પાન કાર્ડનો ઉપયોગ કરે છે. બેંક ખાતું ખોલાવવાથી લઈને અન્ય યોજનાઓનો લાભ મેળવવા સુધી દરેક વસ્તુ માટે પાન કાર્ડ હોવું જરૂરી છે. તે નાણાકીય ઓળખ માટે પણ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ માનવામાં આવે છે. દસ અક્ષરો અને સંખ્યાઓના સંયોજન સાથે અનન્ય આલ્ફા ન્યુમેરિક નંબરો છે. પાન કાર્ડ સાથે આયકરવેરા વિભાગ પાસેથી કોઈપણ નાણાકીય માહિતી મેળવવી સરળ છે. આયકરવેરા વિભાગે પાન કાર્ડ વપરાશકર્તાઓ માટે એક ચેતવણી જારી કરી છે, જેમાં જણાવાયું છે કે કયા પાન કાર્ડ ધારકોને દસ હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. ચાલો જાણીએ. પાન કાર્ડનો ઉપયોગ કરનારા અથવા નિયમોનું પાલન ન કરનારાઓ પર આયકરવેરા વિભાગ દ્વારા ભારે દંડ લાદવામાં આવી શકે છે. પાન કાર્ડમાં ખોટું નામ, સરનામું અથવા અન્ય માહિતી આપવા ઉપરાંત જો તમે ખોટી જગ્યાએ પાન કાર્ડનો ઉપયોગ કરો છો, આ ઉપરાંત પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક ન કરવા બદલ પણ દંડ લાદવામાં આવી શકે છે. એક કરતાં વધુ પાન કાર્ડ રાખવું એ વ્યક્તિ માટે કાનૂની ગુનો છે અને તેમાં સજા સાથે દંડ ભરવાનો પણ સમાવેશ થાય છે. કલમ બસો બોતેર બી હેઠળ આયકરવેરા વિભાગ એક કરતાં વધુ પાન કાર્ડ ધરાવતા પાન કાર્ડ ધારકો પર દસ હજાર રૂપિયા સુધીનો દંડ લાદે છે. જો તમે પાન કાર્ડમાં ખોટું નામ, સરનામું અથવા જન્મ તારીખ જેવી ખોટી માહિતી દાખલ કરો છો તો તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.